સમાચારમાં આગળ વાત કરીશું જગદીશ વિશ્વકર્માનો સંગઠનાત્મક પ્રવાસ વિશે. ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા સુરતની મુલાકાતે છે. સુરત એરપોર્ટ પર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે આ સ્વાગત કરવામાં આવ્યું હતું. શહેર ભાજપના અન્ય પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના નિવાસસ્થાને જવા માટે રવાના થયા છે. જગદીશ વિશ્વકર્માની સાથે ગૃહ રાજ્યમંત્રી કાર્યક્રમોમાં હાજરી આપશે. સુરત અને બારડોલી ખાતે વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે. બાઇક તથા કાર રેલીની સાથે અભિવાદન સમારોહમાં પણ પહોંચશે. બારડોલી સ્થિત સુરત જિલ્લા કમલમ કાર્યાલયની પણ મુલાકાત કરશે. બારડોલી સ્થિત સ્વરાજ આશ્રમની પણ મુલાકાત કરશે. રાકેશ બ્રહ્મભટ્ટ આપણી સાથે સુરતથી ફોન લાઈન પર જોડાઈ ગયા છે. રાકેશ, જે રીતે અહીંયા જગદીશ વિશ્વકર્મા સુરત પહોંચ્યા છે, સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ તેમનું સ્વાગત કર્યું, શું વિગતો?
બિલકુલ, નવનિયુક્ત ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા આજે સુરત એરપોર્ટ ખાતે આવી પહોંચ્યા હતા અને એરપોર્ટ પર તેઓનું રાજ્ય ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીના વરદ હસ્તે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. તો આ સાથે જ શહેર ભાજપના અન્ય પદાધિકારીગણ પણ તેમના સ્વાગત કાર્યક્રમ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. એરપોર્ટથી તેઓ સીધા હાલ કેન્દ્રીય કેબિનેટ જળશક્તિ મંત્રી સી આર પાટીલના નિવાસસ્થાન ખાતે પહોંચ્યા છે. ભટાર સ્થિત નિવાસસ્થાન ખાતે પહોંચેલા જે જગદીશ વિશ્વકર્માનું તેમના નિવાસસ્થાન ખાતે પણ છે તે સ્વાગત કરવામાં આવ્યું છે અને અન્ય જે તેમના પરિવારગણ અને અન્ય સભ્યો દ્વારા છે તે તેઓને પુષ્પગુચ્છ આપી અને અભિવાદન કરવામાં આવ્યું છે. હાલ જે જળપાન કર્યા બાદ છે તે તેઓ સીધા કડોદરા સ્વાગત પોઈન્ટ ઉપર પહોંચવાના છે, જ્યાંથી જે અભિવાદન અને જે કાર રેલી છે તે પ્રસ્થાન થવાની છે. હાલ જે ભટાર સ્થિત કેન્દ્રીય કેબિનેટ જળશક્તિ મંત્રી સી આર પાટીલના નિવાસસ્થાન ખાતે તેઓ ઉપસ્થિત છે અને હાલ ચર્ચા વિમર્શ પણ ચાલી રહ્યું છે, બેઠકોનો દોર પણ ચાલી રહ્યું છે અને કેટલીક આજે પ્રદેશ સંગઠનને લઈને પણ ચર્ચાઓ છે તે હાલ ચાલી રહી છે. વિવિધ કાર્યક્રમો છે તે જગદીશ વિશ્વકર્માના આજે સુરત જિલ્લા અને બારડોલી ખાતે થવાના છે અને કાર્યક્રમની અંદર તેઓ હાજરી આપવાના છે. મહત્વનું છે કે કડોદરા સ્વાગત પોઈન્ટથી બાઇક તથા કાર રેલી સાથે અભિવાદન સમારોહ કાર્યક્રમમાં તેઓ પહોંચવાના છે, જે કડોદરા સ્વાગત પોઈન્ટથી શરૂ થવાનું છે. ખાસ કરીને બારડોલી સ્થિત નાનિંદા ચોકડી ખાતે આયોજિત અભિવાદન સમારોહની અંદર તેઓ હાજરી આપવાના છે અને આ કાર્યક્રમ પૂર્ણ કરી સવા બાર કલાકે બારડોલી સ્થિત સુરત જિલ્લા કમલમ કાર્યાલયની પણ મુલાકાત કરવાના છે. ત્યારબાદ બપોરના એક કલાકે બારડોલી સ્થિત સ્વરાજ આશ્રમ અને સરદાર શાહ નિવાસસ્થાનની પણ મુલાકાત કરશે. એટલે વિવિધ કાર્યક્રમોની અંદર આજે ભાજપ પ્રદેશ અધ્યક્ષની આ એક કાર્યક્રમની રૂપરેખા છે તે હાલ જાહેર કરવામાં આવી છે અને તમામ કાર્યક્રમોની અંદર તેઓ હાલ હાજર રહેવાના છે, જેમાં સુરત જિલ્લા ભાજપ પ્રમુખ સહિતના પદાધિકારીગણની પણ વિશેષ ઉપસ્થિતિ રહેવાની છે. જી.
બિલકુલ રાકેશ, સમગ્ર માહિતી સાથે આપનો આભાર.